અરે પોપટ, મને તો ચીડિયો કરડે છે યાર, જો ને. વિક્રમભાઈ, તમને ચીડિયો નહીં કરડતી, તમને પેન્ટ ફીટ પડે છે. તો હું શું કરું? કરવા કોઈ ન હોય, ખાલી બસ આ બિંદાસથી હેડે જવાનું, એ તો થઈ જાય બધું એડજસ્ટ, બરોબર ને? આવી રીતે કમ્પ્લીટ હેડે જવાનું. એ ડોહાબા, તમે આ પેન્ટ શર્ટ પહેરો આમ મને નવાઈ લાગે. અને અમારા વિક્રમ રે એ તો ધોતી જ પહેરી. હા, અમારા ગામના વિક્રમ ભાઈ એ ધોતી સિવાય કોઈ પહેરતા જ નહીં. તે તો એ પહેર કે. તમે ડોહા થઈને નહીં પહેરતા તો ભાઈ અમારે તો પહેરવાના હોય, અમે તો મોટિયા રહીએ. અલ્યા ભાઈ, એવી વાત નહીં, આ તો અમે પહેલથી ધોતિયુંને પહેર્યું નહીં ને એટલે મને ના ફાવે. શું વિચારે છે કે?
વિક્રમ, તું પાછો ધોતિયા તો નહીં આવી જઈ? કેમ કે વિક્રમ, તું ધોતી પહેરે તો પછી હું ડોશી એમ ગણાય.
તને શક જાય છે?
ઓ વટાન, તારું નક્કી, તું તો પહેરી હતી પાછો ધોતિયો.